વિકસિત ભારત અમૃતકાળ અભિયાન અંતર્ગત પત્રકાર પરિષદ મોતીબાગ ખાતે યોજવામાં આવી હતી. મોદીજીના પ્રેરણાદાયી નેતૃત્વ હેઠળ ભારતે છેલ્લા અગિયાર વર્ષમાં અભૂતપૂર્વ વિકાસની સફર હાથ ધરી હતી. તેમના વિઝન અને પ્રતિબદ્ધતાએ ભારતને એક મજબૂત રાષ્ટ્ર તરીકે સ્થાપિત કર્યું હતું. ત્યારે તેમના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ તેમજ વિકસિત ભારત, આત્મનિર્ભર ભારતની વિભાવના અને અંત્યોદયથી રાષ્ટ્રીય ઉદય સુધીની તેમની આ સફરને સિદ્ધ કરવા બદલ BHAVNAGAR શહેર ભાજપ અધ્યક્ષ કુમારભાઈ શાહ તેમજ જિલ્લા ભાજપ અધ્યક્ષ દિગ્વિજયસિંહ ગોહિલના માર્ગદર્શનના મોદીજીના કેન્દ્ર સરકારના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ અગિયાર વર્ષ પૂર્ણ થયા તે અંતર્ગત કેન્દ્ર સરકારે સિદ્ધ કરેલા સંકલ્પોનું માહિતીસભર પ્રદર્શન આયોજિત કરી પત્રકાર પરિષદને કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી નીમુબેન બાબરિયા તેમજ પ્રદેશ અગ્રણી અને પૂર્વ ધારાસભ્ય શ્રી ભરતભાઈ પંડ્યાએ સંબોધન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અનેક યોજનાઓ સાથે ગરીબોને ગરીબીમાંથી બહાર કાઢવાનો પ્રયાસ કર્યો છે. પચીસ કરોડ કરતાં પણ વધારે લોકો ગરીબીમાંથી બહાર નીકળ્યા છે. સ્ટાર્ટઅપ દ્વારા યુવાનોને તક મળી રહી છે. સેલ્ફ હેલ્પ ગ્રુપ દ્વારા મહિલાઓ આજે પગભર ને સશક્ત બની રહી છે. ગરીબ પરિવારને
એકસો ને પાંચ.
ભારત સરકાર અને ગુજરાત સરકારની અનેક યોજના યોજનાનો લાભ મળી રહ્યો છે.
બેન, મુદ્દો ડાયવર્ટ થાય છે, માત્ર મુદ્દાને રસ લેવા.
ત્યારે ત્યારે
ભરતભાઈ, આપણે વિકાસની વાતો કરીએ છીએ, પણ છેલ્લા લાંબા સમયથી ભાવનગરનું જે ઘોઘા બંદર આવેલું છે, ભરતભાઈ ભરતભાઈ વિકાસની આપણે વાતો કરીએ છીએ, BHAVNAGAR જિલ્લાનું ઘોઘા બંદર આવેલું છે. છેલ્લા ત્રીસ વર્ષથી ત્યાંની જે સુરક્ષા વોલ છે, દિવાલ છે, તે તૂટી પડી છે. આટલા સમયથી ભાજપની સરકાર છે, પણ ઘોઘા ગામના લોકોનું કેવું છે, અહીંયા વિકાસ નથી થયો. પહેલા એવો આરોપ હતો ગામ લોકોનો કે તાલુકા પંચાયત છે તે કોંગ્રેસની બોડી હતી એટલે દિવાલ નહોતી બનતી. હવે તો ભાજપની સરકાર આવી ગઈ છે, પણ લાંબા સમયથી મોટો પ્રશ્ન છે, સુરક્ષા વોલ છે તે તૂટી ગઈ છે, કોઈ પણ સમયે મોટી દુર્ઘટના ત્યાં થઈ શકે તેવી પણ ભીતિ છે.
લોકોને પડેલી મુશ્કેલીઓ એ સોલ્વ થાય, સરકારની યોજનાઓ એ જમીન સુધી પહોંચે એના માટે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કાર્યકર્તા દ્વારા પણ અનેક યોજનાઓનો લાભ અપાવવા માટે એ ફોર્મ ભરાવતા હોય છે અને સરકારની યોજના, સરકારમાંથી આપતી સહાય એના માટે પણ કાર્યકર્તાઓ કામ કરતા હોય છે.
BHAVNAGAR જિલ્લાની અંદર સીસીઆઈ કેન્દ્રો ખોલ્યા, ઉમરાળા અને વલભીપુરની અંદર. ભાવનગરની અંદર હરિદ્વારની ટ્રેન એકવાર ચાલતી હતી સપ્તાહમાં, એના બે વખત સપ્તાહમાં ચાલે એ અમારો પ્રયાસ રહ્યો. ધોળા જંકશનમાં સ્ટોપેજ નહોતું મળ્યું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં corona જેવા સંકટ સમયે એક્યાસી કરોડ લોકોને ફ્રીમાં અનાજ આપવાનું કામ મોદી સરકારે કર્યું છે. એને કન્ટિન્યુઅસ પણ મફત અનાજ મળે એ પ્રકારે સરકારની યોજના ચાલી રહી છે. વન નેશન વન રેશન યોજના અંતર્ગત ગરીબ પરિવાર કોઈ યુપી નોકરી, યુપીથી અહીંયા ગુજરાતમાં નોકરી કરતા હોય અથવા તો મજૂરી વર્ક માટે એકબીજા સ્ટેટોમાં મજૂર લોકો જતા હોય છે અને ત્યારે એવા સમયે વન નેશન વન રેશન યોજના અંતર્ગત પોતાનું રેશન એ બીજા સ્ટેટમાં પણ પોતાને જોતું હોય એટલું રેશન તે લઈ શકે છે. બાકીનું રેશન પણ એના પરિવાર, દાખલા તરીકે ઉત્તર પ્રદેશનો કોઈ મજૂર માણસ, ગરીબ પરિવાર એ ગુજરાતમાં મજૂરી આવ્યા હોય તો
તે મુજબ તળાજામાં એક ઓડિયો ક્લિપો વાયરલ થઈ છે, જેમાં નામાંકિત જે ભાજપના આગેવાનો છે તેનો ઉલ્લેખ થઈ રહ્યો છે. શું કહેશો, ભાજપની આ આંતરિક ખેંચતાણ છે કે શું? પર્સનલ સવાલ નથી કુમારભાઈ, આપ આવ્યા છો, આપ પ્રેસ કોન્ફરન્સ કરી છે એટલે પત્રકારો સવાલ પૂછે છે, પરંતુ આપ ઊભા થઈને ભાગી રહ્યા છો.
વિકસિત ભાવનગરમાં BHAVNAGAR આવે છે એટલે બધો રોષ ભેગો થયો છે. ઘણા બધા સવાલો છે એટલા માટે પૂછ્યા.
પાવન ચા પીવા ક્યાં ના, પણ ચા પીવા આવતા.
આ પત્રકાર પરિષદ છે એટલે પૂછે. વિકસિત ભારતમાં
પૂછવાનું હોય ને, ચા પીવા નરેન્દ્રભાઈનું શું આપણે અગિયાર વર્ષ
વિકસિત ભારત
ભાવનગરમાં બે દિવસ ફરો તમે, તમને ખ્યાલ આવે સિટી પર ભાવનગરનો પ્રોબ્લેમ છે.
આ બધો
ખાલી ફરો, કાયદામાં માજા ભેગી છે. તમે એકવાર ભાવનગરમાં બે દી ફરો, ખાલી બે દિવસ તો ફરો તમે, કેટલી ગુંડાગીર્દી છે સાહેબ.
સાહેબ, આ રાજ્ય સરકારના રાજ્ય સરકારના હોય,
ખાલી બે દિવસ આવો BHAVNAGar.
આપણા સાંસદ એમ કહે છે કે આખી રાત વેપાર ધંધા ખુલ્લા રાખવામાં આવે છે, જ્યારે અગિયાર વાગે નવ વાગે તો પોલીસ બંધ કરાવવા આવે છે. આ મોટો પ્રશ્ન વેપારીઓનો છે. સાંસદ પોતે જાહેરાત કરે છે, સામે ધારાસભ્ય ધારાસભ્ય પોતે જાહેરાત કરે છે, મુખ્યમંત્રીને રજૂઆત કરે છે અને તેના સામે પોલીસ અગિયાર નવ વાગે તો બંધ કરાવે છે. આ મોટો પ્રશ્ન ભાવનગરનો છે.
ખાલી બે દિવસ એક BHAVNAGAR ફરો, બે દિવસ ફરો,
આ પ્રશ્ન તો દરેક લોકોને મોટો નડે છે, વેપારીઓને.
હું પીટું છું મારું. ચાલુ ચાલુ.